આપ નિહાળી રહ્યા છો ભારત દર્શન ન્યૂઝ. આજના મહત્વના સમાચાર.
ગુજરાત સરકારની યોજના ખેડૂતો માટે બની રહી છે આવી કડકડતી ગરમીમાં વરદાન. રૂપાળા ગામે હિંડોળા નદી મેજર બ્રિજ આવી ઘર કરતી ગરમીમાં પણ ભરપૂર પાણી મળી રહ્યું છે. ખેડૂતોને ખેતી કરવા માટે ખૂબ જ વરદાનરૂપ છે તથા મૂંગા પશુ પક્ષીઓને આ પાણી પીવા મળે છે. સરકારની આ યોજના ખેડૂતો માટે એક વરદાનરૂપ બની રહી છે અને આ યોજનાનો લાભ ખેડૂતો ખુશીથી લઈ રહ્યા છે અને આ યોજનાથી સર્વે ગામના ખેડૂતો, આજુબાજુના ગામના લોકોમાં ખૂબ જ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. રિપોર્ટર હાર્દિક જોશી, તાપી.
નમસ્કાર મિત્રો, ભારત દર્શન ન્યૂઝ ચેનલ આપની સાથે, સત્યની સાથે. હું છું હાર્દિક જોશી, દક્ષિણ ગુજરાત ચીફ, તાપી જિલ્લા રિપોર્ટર. મિત્રો, આવી કડકડતી ગરમીમાં પણ ગુજરાત સરકારની એક યોજના ખૂબ જ સુંદર આ તમારી સામે આ નજર આવી રહી છે. સોનગઢ તાલુકાના રૂપપાડા ગામે જે ગુજરાત સરકારની જે યોજના છે, આ નદીનું નામ છે મીંઢોળા નદી મેજર બ્રિજ. આપ જોઈ રહ્યા છો કે આટલી કડકડતી ગરમીમાં પણ ખેડૂતોને એટલી સારો લાભ મળી રહ્યો છે આ નદીનો, કે આ નદીથી ખેડૂતો પાણી વાપરી શકે છે, ખેતી માટે પણ સારો ઉપયોગ કરી શકે છે. ત્યારબાદ પશુપાલનો, જે મૂંગા પશુ પક્ષીઓ છે તેને પણ આ પાણી પીવા મળી રહ્યું છે. તો આ તમે નિહાળી રહ્યા છો, આ પાણી જુઓ તમે, ફૂલ નદીમાં પાણી છે. આવી કડકડતી ગરમીમાં ખેતી કરવાવાળાઓને, પશુપાલનોને બધાને ખૂબ જ એકદમ સહાયરૂપ બની રહ્યું છે અને જીવાદોરી સમાન અત્યારે ભરભરતી ગરમીમાં જીવાદોરી સમાન આ પાણી એ ગણાય છે. અને શું ખૂબ જ ગુજરાત સરકાર દ્વારા આ યોજના જે કરવામાં આવી છે એ ખૂબ જ સફળ રહી છે અને આજુબાજુના ખેડૂતો અને ગ્રામજનો આ પાણીથી અને આ યોજનાથી ખૂબ જ ખુશ છે. ભારત માતા કી જય.